ફોટા પાડવા માટે આજે કયા કયા ધતિંગ કર્યા છે જો.
પણ તાગે પણ ક્યાં અહીં પકડ, આ પકડું, અહીંયા અહીંયા પગ મૂક, અહીંયા પગ મૂક, પછી બીજો અહીંયા
So hello, good morning guys. સવાર સવારમાં ચાય અને બિસ્કિટ ખાઈ લીધી. પછી હું બનાવવા બેઠી કોબીના ભજીયા. રોજના ભજીયા ખાવાની ટેવ પડી ગયેલી છે. એકવાર બી ચાય નહીં પીવાવાળી માણસ આજે ભજીયા માટે બીજી વાર ચાય પી છે. બહુ દિવસથી ઘરે રહી રહીને કંટાળી ગયેલી છું મેં, એટલે આજે અમે જવાના છે પીક પાડવા માટે. તો હમ હો ગયે હે રેડી. ગાડી પર અડધે આવતા ભગવાનને લાગ્યું કે મેં મોઢું ધોઈને નથી આવ્યું, એટલે મોઢું ધોઈ આપ્યું. ને હવે અડધે આવી ગયા એટલે તાપ પડે છે, વાહ. એટલે પહેલાં તો મારી ફ્રેન્ડને લેવા જતા હતા. એ રેડી થાય છે એટલી વાર થોબડું જોઈ લે. <laughs> પછી અમે લોકો નીકળી ગયા પદમ ડુંગરી જવા માટે.
તો મેં તો બધું ઉતારા.
કેટલો પ્યાર છે અમારી વચ્ચે, જો દોરા દોરા ભીરવાઈ જાય છે. <laughs> જો અહીંયાથી કેટલું મસ્ત સીન દેખાય છે. આમ જ બકબક કરતા કરતા અમે પહોંચી ગયા. કામ વિચારી મને બી નહીં ખબર. આ પદમ ડુંગરી જવાવાળા રસ્તાએ અહીંયા એકવાર અમે ઉનાળામાં આવેલા હતા ત્યારે બી એટલું મસ્ત સીન હતું ને અત્યારે તો બહુ જ મસ્ત સીન છે અહીંયા. એક મિનિટ, તમને લોકોને બતાવું મસ્ત જતા જતા. તો પદમ ડુંગરી જતા જતા વચ્ચે ઘુસમાઈબાની મંદિર આવે છે, એ તો બધાને ખબર જ હશે. અમે પછી જવાના છે આવતા વખતે. આ સીન જોવું કેટલું મસ્ત છે. બધી ગરમ ગરમ મકાઈ. વરસાદ આવતો હતો એટલે અહીંયા જ બેસી રહ્યા થોડીક વાર. તો ત્યાં પીક પાડીને અમે જવા લાગ્યા ઘુસમાઈ માડી મંદિરે.
मौसम तो ऐसा लग रहा है दिल
ત્યાં જતા જતા બી બહુ જ મસ્ત સીન આવતા હતા. થોડુંક ડાંગ અહીંયા બી છે, કેમ કે ત્યાં જેવા સીન હોય તેવા અહીંયા બી છે થોડા થોડા. પછી અમે આવી ગયા ઘુસમાઈ માડી મંદિરે. અહીંયા મારી બેસ્ટ ફ્રેન્ડ મળી ગઈ છે, જે આવી નથી મારા હાથે આજે. પછી મેં મારી ફ્રેન્ડ સાથે ગઈ મંદિરમાં દર્શન કરવા માટે. લેવો માના દર્શન તમને બી કરાવી દઉં મેં. પછી જતાં જતાં અમે આ રસ્તાએ બી ફોટા પાડ્યા હતા. મસ્ત ફોટોઝ એવું પાડીને અમે આવી ગયા ઉનાઈ. ત્યાં આવીને અમે આવ્યા હોટલમાં, જ્યાં હિંચકા બી છે. <laughs> યુનિક ટાઈપના છે હિંચકાને. અહીંયા બધી ફરવાની જગ્યા અહીંયાથી કેટલી દૂર છે એ બી મસ્ત પોસ્ટર માર્યા છે. પછી અમે પુલાવ ખાઈને જવા લાગ્યા ઘરે. મળીએ કાલે, બાય.